હાલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો જય ઠાકર, જય દ્વારકાધીશ. તો આપણે આજે ઠાકરની જાન લઈને નીકળવાના છે દેલવાડા ગામે. તો વિડીયોમાં બન્યા રહેજો, ખૂબ જ મજા આવશે. તો જોઈ લ્યો તમે, ઠાકર તૈયાર થઈ ગયા છે. તો ઠાકરનો ગેટઅપ તમને કેમ લાગ્યો છે એ જરૂર કમેન્ટમાં બતાવજો. અને હવે ફૂલ તૈયારી થઈ ગઈ છે ઠાકરની જાન લઈને જવાની, તમે જોઈ શકો છો. અને આહિરની આંગણેથી ઠાકરની જાન જાતી હોય તો એમાં કાંઈ ઘટે જ નહીં ભાઈ. અને ટ્રેડિશનલ ડ્રેસમાં તમે જોઈ શકો છો બધાય. તો ઠાકર આલિયા છે પરણવા માટે. જય ઠાકર, જય દ્વારકાધીશ. કાંઈ ના ઘટે હો ભાઈ. યાદવ કુલની જાન જાતી હોય ને આપણા ઠાકરની જાન જાય એમાં કાંઈ ના ઘટે હો ભાઈ. ફૂલ મોજમાં બધાય ભાઈ. વિડીયો જરૂર આખો જોજો, તમને ફૂલ મજા આવશે કે અમારા ગામની જે મોંઘેરી જાન દેલવાડા ગામે જઈ રહી છે. તો ઠાકર સવાર થઈ ગયા છે ફોર વ્હીલમાં અને તમે જોઈ શકો છો. અને અમારા કાનુડાનો ગેટઅપ તમને કેમ લાગ્યો છે તો જરૂર કમેન્ટમાં બતાવજો. અને તમારા ગામમાં તુલસી વિવાહ કઈ રીતે કરો છો તો એ પણ જરૂર કમેન્ટમાં બતાવજો. તો અમારા ગામમાંથી જાન નીકળી ગઈ છે ઘરેથી અને આખા ગામમાં રાઉન્ડ મારી અને પછી જાનને દેલવાડા મુકામે નીકળશે. આ ઠાકરના બાપ તમે જોઈ શકો છો, આગળ ચાલી રહ્યા છે ઠાકરના બાપા. જય ઠાકર. ફૂલ મોજમાં હો ભાઈ બધાય. આહિરના આંગણેથી જાન જાય એટલે એમાં કાંઈ ના ઘટે ભાઈ. આપણે પણ ટ્રેડિશનલ ડ્રેસમાં જ છે હો ભાઈ. આહિરનો પહેરવેશ જ છે સોની ખમીસ ભાઈ. તો આપણો લુક તમને કેમ લાગ્યો છે જરૂર કમેન્ટમાં બતાવજો ભાઈ. ઠાકરને આગળ લઈ લીધા છે અને તમે જોઈ શકો છો. આ ઉત્સાહ છે ભાઈ રામપરા ગામનો. તાળીઓના તાલ સાથે ઠાકરને પવણાવવા માટે નીકળી ગયા છે.
જય ઠાકર, કાંઈ ના ઘટે હો ભાઈ, ફૂલ મોજમાં બધાય. અને આપણે ડબલ ડીજે રાખ્યા છે, તો હવે અહીંથી આપણે જાન લઈને જવાની છે લાઈવ ડીજેમાં. તમે જોઈ શકો છો ભાઈ, આ મારું ગામ છે અને આખું આહિરનું ગામ છે, રામ પરિવાર. જય દ્વારકાધીશ. માગો 20 ને આપે 30, ઈ દ્વારકાધીશ ઓ ભાઈ. બધા ટ્રેડિશનલ ડ્રેસમાં જ છે ભાઈ, કાંઈ ના ઘટે ભાઈ. તો હવે ઠાકરને બેઠાડી દીધા છે બગીમાં ને હવે જાન લઈને જવાની છે બગીમાં. એ પણ અહીંથી ડાન્સ કરતા કરતા, રમતા રમતા, ફૂલ મોજ કરતા કરતા જવાનું છે. અહીંથી કોઈને ગાડીમાં બેઠવાનું નથી, બધાયને રમતા રમતા તાલીઓના તાલ સાથે અને રાસ ગરબા કરતા કરતા અહીંથી જવાનું છે દેલવાડા ગામે, જ્યાં ઠાકર તુલસી માતાને પરણ છે આજે. તમે જોઈ શકો છો ભાઈ. તો અહીંયા રાસ ગરબાનું ચાલુ કર્યું અને હવે જાનને પ્રસ્થાન કર્યું છે. વિડીયો પૂરો જોજો ભાઈ, તમને ફૂલ મજા આવશે. અને આવી જાન તમે નહીં જોઈ હોય ક્યારેય, એવી જાન લઈને જઈએ છીએ અમે. કેમ કે આહિરના ખોળે જન્મ લીધો છે ને એને જ આંગણેથી જાન જાતી હોય એટલે એમાં કાંઈ ના ઘટે. જોઈ લો તમે ખેલાડીઓની અને ઠાકર પ્રેમીઓની ફૂલ મોજ હો ભાઈ. જય દ્વારકાધીશ, ફૂલ મોજમાં હો ભાઈ. હા ભાઈ હા, કાંઈ ના ઘટે હો ભાઈ, ફૂલ મોજમાં.
તો આ live dj અને કલાકાર તમે જોઈ શકો છો, ફૂલ મોજમાં હો ભાઈ. જય દ્વારકાધીશ. તો હવે જાન ગામેથી રોડ ઉપર ચડી ગઈ છે, દેલવાડા રોડ ઉપર. અને તમે જોઈ શકો છો ઠાકરની સવારી બગી ઉપર અને રોડ બ્લોક થાય હો ભાઈ. ઠાકરની જાન હોય એટલે રોડ બ્લોક થાય, બધાય ફૂલ મોજમાં ભાઈ. તમે જોઈ શકો છો અત્યારે. હા મોજ, હા કાંઈ ના ઘટે હો ભાઈ. તો જગ્યાનું અનુકૂળતા નથી એટલે પેટ્રોલ પંપે રમવાનું ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ પ્રેમ છે ભાઈ. ટ્રેડિશનલ ડ્રેસમાં આહિરના આંગણેથી જાન જાતી હોય એટલે બધા ટ્રેડિશનલ ડ્રેસમાં જ હોય અને બહેનો પણ ટ્રેડિશનલ ડ્રેસમાં જ છે. આયરનો પહેરવેશથી જ આયર ઓળખાય છે ભાઈ. તમે જોઈ શકો છો રોડ ઉપરથી લઈ અને પેટ્રોલ પંપ સુધી. હા જોઈ લ્યો તમે ભાઈ. હા મોજ. હા તો કાનુડાના ગેટઅપમાં તમે જોઈ શકો છો live dj ઉપર કાનુડા બેઠી ગયા છે અત્યારે ભાઈ. હા તમે જોઈ શકો છો ભાઈ, ફૂલ રોડ બ્લોક હો ભાઈ. ઠાકરની જાન નીકળે એટલે એમાં કઈ ના ઘટે ભાઈ. જોઈ લ્યો તમે ઉત્સાહ જોવો તમે, ઠાકરના પવણાવા જવાનો ઉત્સાહ જોવો તમે. જગતનો નાથ કાળિયા ઠાકરના લગ્ન હોય અને એમાં ઉત્સાહ ન આવે એમાં ઘટે જ નહીં ભાઈ. હા મોજ જોઈ લ્યો ભાઈ, મોજ જોવો તમે. અને બહેનોનો ટ્રેડિશનલ ડ્રેસ જોવો તમે, બધા જ ટ્રેડિશનલ ડ્રેસમાં. હા મોજ.
નાનાથી લઈને મોટા સુધીમાં બધાયના ચહેરા પર તમે જો રોનક જો, કાંઈ ના ઘટે હો ભાઈ. live dj મોજ જો ભાઈ, તમે જોઈ લો. તમે હજી લોકો આવવાનું ચાલુ જ છે ગામમાંથી. હા હા હા, કાંઈ ના ઘટે હો ભાઈ. હા આહિરા, જય આહિરાત. જ્યાં જગ્યા મળે છે ત્યાં રમવાનું ચાલુ છે ભાઈ.
તો દેલવાડામાં પહોંચી ગયા છે આપણે ઠાકરની જાન લઈને, અને ઠાકરના મા બાપ જેના ચહેરા પર એક અલગ જ ખુશી જોવા મળી રહી છે. અને ખુશી હોય જ ને ભાઈ, કેમ કે ઠાકરની જાન લઈને આવ્યા છે ભાઈ, ઠાકરના મા બાપ બન્યા છે ભાઈ. આનાથી રૂડો પ્રસંગ શું હોઈ શકે ભાઈ? ફૂલ મોજમાં હો ભાઈ. જય ઠાકર, જય દ્વારકાધીશ.
અને આ સાઈડ રામપરા ગામની બહેનો ટ્રેડિશનલ ડ્રેસમાં રાસ ગરબા કરી રહી છે, તમે જોઈ શકો છો. અને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે દેલવાડા ખાતે રામપરા ગામની જાનનું. અને માણસોની કોઈ અણગણિત માણસો જોવા મળી રહ્યા છે, કેમ કે ઠાકરની જાન લઈને આવ્યા છે અને ઠાકરની જાન હોય એટલે લોકોનો પ્રેમ કંઈક અલગ જ હોય છે. હવે માંડવા તરફ જઈ રહ્યા છે ઠાકરની જાન લઈને. આ સાઈડ આપણી બહેનો રાસ ગરબા કરી રહી છે. હા મોજ. આ આહિરાણીનો પહેરવેશ એક અલગ જ ઓળખ આપે છે. ને આપણે બગીની આગળ ઘોડી પાસે ઊભી જશે. જય ઠાકર. કાંઈ ના કાઢે હો ભાઈ, ઠાકર રથ રાખી રહ્યા છે. અને આ અંદરનું આગમન છે. તમે અંદરનું ડેકોરેશન બહુ ભવ્ય તૈયારી છે અને ભવ્ય એ લોકોનું ડેકોરેશન છે, તમે જોઈ શકો છો. અને અહીંયા રાધે કૃષ્ણની મૂર્તિ રાખવામાં આવી છે. રાધે કૃષ્ણ ગૌ મંદિર દેલવાડા, જે છેલ્લા 11 વર્ષથી તુલસી વિવાહ કરી રહ્યા છે અને દર વર્ષે એ લોકોનું કંઈક અલગ જ તૈયારી હોય છે તુલસી.
રામપરા ગામેથી પધારેલી આપણી આ જાનમાં આસ્થા હોસ્પિટલના ડોક્ટર મેરુભાઈ રામ ડોક્ટર સાહેબ અત્રે.
તો હવે ઠાકરને માંડવા લઈ જવા માટે જઈ રહ્યા છે. તો પહેલા પોખવામાં આવશે ઠાકરને. તો ઠાકર ચાલ્યા છે પરણવા માટે. તો લખી દેજો કમેન્ટમાં જય ઠાકર. અને દેલવાડા ગામનું આયોજન તમને કેવું લાગ્યું છે એ જરૂર કમેન્ટમાં બતાવજો.
તો અત્યારે ઠાકરની માંડવે પહોંચી ગયા છે અને હવે થોડી જ વારમાં માતા તુલસીને વરમાળા પહેરાવશે અને તુલસી માતાનું આગમન થશે.
અહીંયા થોડીક જગ્યા કરવામાં આવે એવી નમ્ર વિનંતી છે.
તો માતા તુલસીનું આગમન થઈ રહ્યું છે.
તુલસી માતાનું આગમન થઈ ચૂક્યું છે. સાથે સાથે
તો માતા તુલસી અત્યારે જઈ રહ્યા છે માંડવે
પીઆઈ રાણા સાહેબ અત્રે પધારેલા છે. તેઓનું દેલવાડા ગામ અને રાધેકૃષ્ણ ગૌ મંદિર અને સમસ્ત શામનગર વતી હાર્દિક સ્વાગત કરું છું.
ઠાકરને વરમાળાની રસમ કરવા માટે.
શ્રી રાધે કૃષ્ણ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી રાધે કૃષ્ણ ગૌ મંદિર દરેક માનવંતા મહેમાનોનું હાર્દિક સ્વાગત કરે છે.
બહુ ભવ્ય આયોજન છે દેલવાડા ગામે.
આ ખૂબ સરસ મજાનો.
ના આપણું મિત્ર મંડળ છે. આ મારો ભાઈ છે, ભાઈ કાંઈ ના ઘટે. અને આ તમને હું આખું આયોજન બતાવું છું. એ લોકોનું સ્કૂલમાં રાખેલું છે દેલવાડા ગામે. ચા પાણી નાસ્તોની ફૂલ સુવિધા છે, લોકોને કોઈ હેરાનગતિ. તો હવે તુલસી વિવાહ થઈ ગયા છે અને બધી વિધિ પતી ગઈ છે ને હવે જાન વળાવવાની તૈયારી ચાલુ છે. તમે જોઈ શકો છો, વાજતે ગાજતે ઢોલ નગારા સાથે માતા તુલસીની વિદાય કરી રહ્યા છે. હવે માતા તુલસી હમણાં થોડી જ વારમાં ત્યાંથી વિદાય કરશે એ લોકો. તમે જોઈ શકો છો, બહુ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અને તમને આ દેલવાડા ગામના તુલસી વિવાહ કેવા લાગ્યા છે અને અમારી ઠાકરની જાન તમને કેવી લાગી છે એ જરૂર કમેન્ટમાં બતાવજો અને કહેજો અમને અમારું આયોજન કેવું લાગ્યું છે ને અમારી જાનની તૈયારી કેવી હતી એ તમે અમને જરૂર કમેન્ટમાં બતાવજો. તો હવે માતા તુલસી અને ઠાકરની વિદાય થઈ રહી છે માતા તુલસીની, અને હમણાં પૈ ઈસવામાં આવશે અને નાળિયેર ભાંગી અને માતા તુલસીને વિદાય આપશે.
આ લોકોનો પ્રેમ છે હો ભાઈ. તમે જોઈ શકો છો અત્યારે વિદાયમાં કેટલા લોકો હાજર છે. દેલવાડા ગામને ધન્યવાદ દેવામાં આવે છે કે દર વર્ષે આવું આયોજન કરે છે અને માતા તુલસીના વિવાહ કરે છે. અને દેલવાડા ગૌ મંદિર તરફથી આ આખું આયોજન થાય છે દર વર્ષે. હવે ભાઈ હિસાઈ ગયું છે અને નાળે ભાંગી અને માતા તુલસીની વિદાય કરશે. તો હવે ઠાકર નીકળી ગયા છે રામપરા ગામે જવા માટે. માતા તુલસીને પૌણી અને નીકળે છે, તમે જોઈ શકો છો. જય ઠાકર. તો બધાએ દેલવાડા ગામના તમામ લોકોએ ખુશી ખુશી અમને વિદાય આપી છે અને બધાએ હાથ મિલાવી અને અમને વિદાય આપે છે અને ઠાકરને વિદાય આપે છે અને માતા તુલસીને વિદાય આપે છે. તો ઠાકર અત્યારે રામપરા ગામે પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. અને માતા તુલસી તો હવે અત્યારે ઘરે પહોંચી ગયા છે અને પોખવાની વિધિ ચાલુ થશે હમણાં. અત્યારે હવે ગાડીમાંથી ઘરે જઈ રહ્યા છે. પૂરી વિધિ કરવામાં આવી રહી છે અત્યારે, તમે જોઈ શકો છો. અત્યારે બાજટ ઉપર ચડાવી દીધા છે મા તુલસી અને ઠાકરને. અત્યારે બાજટ ઉપર બેઠાડી દીધા છે. અને કમેન્ટમાં જરૂર બતાવજો કે અમારી જે ઠાકરની અત્યારે આ જે વિધિ થઈ રહી છે, તમારા ગામમાં કેવી વિધિ થાય છે કમેન્ટમાં જરૂર બતાવજો. અને અમારી વિધિમાં કોઈ અપડેટ રહેતું હોય તોય પણ અમને કહેજો.
હવે કપાટ ભાંગે અને ઘરમાં જઈ રહ્યા છે. ને ત્યાં અત્યારે તમે જોઈ શકો છો, અત્યારે ઘરમાં લઈ લીધા છે. તો આ વ્લોગ અહીંયા જ આપણે ખતમ કરીએ છીએ અને જરૂર કમેન્ટમાં બતાવજો અને આપણી ચેનલને સપોર્ટ કરજો, લાઈક સબસ્ક્રાઈબર કરતા રહેજો આપણી ચેનલને. તો અત્યારે ઘરમાં આવી ગયા છે ઠાકર અને હમણાં તમને બાજોટ ઉપર બેસાડી દેશે અને એની છેડાછેડી છોડવામાં આવશે. બહુ મોટો વ્લોગ થઈ ગયો, પણ આખા તુલસી વિવાહ પૂરા કર્યા છે આ વ્લોગમાં. ને કોઈ ભૂલચૂક હોય તો કહેજો કમેન્ટમાં. અમે આવી રીતે અમારી તૈયારી હતી ઠાકરને પરણાવવાની, તો સાંડલા કરી રહ્યા છે અને હમણાં છેડાછેડી છોડશે. ચોખાથી વધામણી લીધે વધામણા લીધા છે ને હવે છેડાછેડી છોડી લીધી છે ઠાકર અને તુલસી માતાની. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય ઠાકર, જય દ્વારકાધીશ, જય મોગલ. અને આપણી ચેનલને આવી જ રીતે પ્રેમ કરતા રહેજો.